મારા ખેતરમાં જઈને કોમ કરવું છે. અરે, ખેતરમાં કોમે કરવું છે. અરે, આ પાળો ગોદું, કચરો સાફ કરવા દેજે પેલા તો. આ જેવા મારા બેટા ભાગ્યા મૂકી મૂકીને જોઈ છે, હરખું એ કરવા રહેતા નહીં. આ લાકડા ને બાકડા બધા વાઢી વાઢી ઓને મેલીને જતા રહ્યા છે, પણ એમ થતું નહીં કે આપણે હજુ બધું સાફ કરી લઈએ. એ તો જાય લે તું.
ઓમ જઉં.
ઈ કર તો હું કરવા જાય?
બસ એમની.
અને શાળામાં કોણ જાય? તારો ડોહો જા. હા.
નહીં જવું મારે શાળા બાળામાં કોઈ. તમે થેલો ફાટી ગયો છે, થેલો લઈ આલો તો શાળામાં જઈ.
અરે ઠેલા વાળી, જા પેલા ફુવારા ચાલુ છે, ઈ નહીં ધોઈ અને શાળામાં જાય ફટાફટ.
આ નાહેલો જોવા તો નહીં તમને તાણા.
અરે તું નહીં જા, પેલા ફુવારા ચાલુ છે યાર, ફટાફટ નાખો તું શાળામાં નાખો.
નહીં જવું, આ તો શાળામાં પેલા થેલો લઈ આલો. ચોપડા ફાટી ગયેલો છે.
અરે થેલો પણ આ શનિવાર છે, તારા ભાઈએ એકણ બધું ખુલ્લું રાખ્યું છે. કાલ રવિવારની રજા તો સોમવાર દાડો થેલો લઈ આવે હેડ.
ના, તમે ગમે એમ કરો, મારે થેલો લઈ આલો તો જ હું શાળામાં જઈ.
અલ્યા હા લ્યા, હું તને થેલો મંગાવું છું તારો.
હું
પેલા ઓનલાઈન વાળાને ફોન કર્યો છે, તારો થેલો આવી જાય સોમવારે.
ઓનલાઈન નહીં, મારે થેલો લઈ આલો તમે.
હે તું થેલો સોમવારે આવતો તો શાળામાં જાય.
મારે નહીં જવું, મારે નહીં જવું શાળામાં મોય.
અને એકણ પેલા ફુવારામાં જઈને નહીં નાખજે પાછો. ના ના વગર શાળામાં જતો ના.
થેલો લઈ આલો, મારે શાળામાં નહીં જવું, મારે શાળામાં નહીં જવું, થેલો લઈ આલો મને.
હા તો સોમવાર લેતા હેડ.
ના, મારે શાળામાં નહીં જવું કાકા, મારે શાળામાં નહીં જવું,
હેડ. અલ્યા શાળામાં કેમ નહીં જવું?
નહીં જવું મારા.
હેડ, પેલા સાહેબનો ફોન આવ્યો તો કોઈ શાળામાં આવતો નહીં.
ના,
હેડ.
હવે 10 વાગ્યા શાળા છૂટી જઈ.
અરે તારો ભા 10:30 વાગે ભરાય છે. હેડ જા, પેલો એકણ નહીં નાખ.
નહીં જવું શાળામાં હોય. આ થેલો ફાટી ગયેલો છે મારો.
હેડ. અલ્યા પણ તને કીધું જ ખરી કે સોમવાર થેલો લઈ આલે.
આ જુઓ, આ ફાટી ગયું છે, આ ચોપડો બધો બહાર આવી ગયો છે.
હા પણ આજનો દાડો ખાલી, હમણાં બપોરે શાળા છૂટી જા.
ના, મારે શાળામાં નહીં જવું, શાળામાં નહીં જવું મારે,
હેડ. અલ્યા હેડ, હેડ જા.
મારે નહીં જવું કાકા, મારે શાળામાં નહીં જવું, નહીં જવું મારે.
હેડ. હેડ જા. જા.
કાકા તમે પેલા થેલો લઈ આલો તો જ હું ભણવા જઈ, નકર નહીં જઈ, આજે નહીં જઈ, કાલે નહીં જઈ.
અલ્યા મારા પોચ પેઢીના અંદર કોઈ થેલો નહીં લીધો ને તું થેલો લઈને જાય છે સ્કૂલમાં. પેલી ગોજા થેલી લઈને ઉપર હેડ.
એ ગોજા થેલી મને ના પાવો.
થેલા વાળી આવી ગઈ છે.
ના, મને થેલો લઈ આલો.
મારી બાપ દાદાની પેઢીઓ જતી રહી, થેલા ઉપાડ્યા મરી ગયા. ઓ પેલી સિમેન્ટની અને ખોણની બોરીઓ લઈ લઈને શાળામાં જતા હતા અમે. અને આ જોવો કે આજની પેઢી વળી કે અમારે થેલો જોવો છે, થેલા વગર સ્કૂલ લઈ જવાનો.
ના, આ પેલા ધોરણ થી આજે 10મા આવ્યો, પણ હજી સુધી તમે નવો થેલો નહીં લઈ આલ્યો.
હેડ જલ્દી. અરે થેલા વાળી હેડ, પેલી ગોજા થેલી લઈ જાય ઘેરથી.
એક ના એક. ના, હું નહીં જઈ કાકા શાળામાં.
ના કરવાથી હેડ.
જા શાળામાં જા. અલે ઓ મારો શિયો જેણો જેણો આવ્યો, મારો શિયો. શું કરો છો બેટા? તું શાળામાં જહા ને આપડે પેલો શાળામાં જહા ને તું? હા હા હા, તું શાળા પેલો નિઠલ્લો તારો ભાઈ તો નહીં જતો, પણ તું તો શાળામાં જહ કા. અને ત્યાં બાલ કયા કપાયા છે લ્યા? Bullet cut. અને કને કાપ્યા છે? કને કાપ્યા છે લ્યા? હે, અને તી ખાવા ખાધું? નહીં ખાધું? શા માને આવું ખાય છે તું? લે હેડ, આપણે શાળામાં જવાનું છે. તારે આપવું છે ને શાળામાં? લે હેડ, તાણ હેડ આપણે શાળામાં. પેલો તો નહીં જતો, પણ તું તો જા કા. લે હેડ.
અલ્યા તારી રોંભા,
હો બાબુજી,
અલ્યા તમારો ગોડિયો, તમે કોઈ ખબર પડે? શાળા બાળા મોકલો, શાળા મોકલો યાર એને.
કેમ યાર?
અલ્યા જો તો રખડી રખડી કરે છે ને ચોય ને ચોય બેહી રહ્યો છે એ રહ્યો.
અરે હોતું હોય યાર એવું.
હા અલ્યા મેં જોયો છે ને યાર.
અરે હું દિલ્હી પેલા ફુવારાના અંદર એને દિલ્હી નવરાઈને શાળા મૂકવા આવું છું.
ના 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 ના, તો એ તમારું બકાવા છે, એ રખડા જ છે, શાળામાં જતો જ નહીં.
અરે પણ મને દિલ્હી હેલો લઈને ભટકીને હેડી જાય એ રહ્યો.
એ શાળામાં નહીં જતો, પણ હું 100% કહી દઉં, મેં જ જોયું છે.
અલે આ હારો ઘેરથી તો એમ કહે છે કે કાકા હું શાળામાં જઉં છું, દિલ્હી પેલા ફુવારાના અંદર નહીં ધોઈને નીકળી જાય તૈયાર થઈને.
અને તમે નતું કીધું જો બાળવા એને ફોડજો બરોબર, તો ફોડીને હું શાળામાં નાકા સુધી.
હા ના બાબુજી, એ રોજ ભટકાય છે, તમે જોવો છો ને, તમારા વખતે જોવો છો ને, જો મારો છોકરો ગોડિયો એ ન રખડતો ભળાનો ધોઈ નાખવાનો.
હા હો
તમે તો ધોઈ નાખજો, હું તમને કહેવા નહીં આવું.
સાચું?
સાચું.
હા તો કોઈ એને ધોઈને અહીંયા શાળા સુધી પોકાડે હું.
હા તો તમે તો ધોઈ નાખવાનો અને પકડીને જઈને શાળામાં જઈને મૂકી આપવાનો.
અરે બોધી આવું શાળામાં જઈને.
મને મારો બેટો એમ કહે છે કે તૈયાર થઈને કેવો ટનાટન થઈને નીકળે જ પાછો ઠેલો બેલો. મારા બાપ ગોતરમાં મેં કદી મારા પોચ.
અલે રોમાજી, ચો ઉપડ્યા તે ઓમ વહેલા વહેલા તમે?
હા અરે બાબુજી, હવારમાં પેલા ટ્રેક્ટર વાળાનો ફોન આવ્યો તો હવાર વહેલા પેલા ઘઉં પહેરવાના છે, એટલે યાર ખેતરમાં જવું છું.
હા ઓ તમે તો લેટ પડ્યો છો યાર પેવજી.
ના ના, જેટલા વાગ્યા જોજો યાર, હજી તો 8 વાગી.
ના પણ ઘઉં આપવામાં લેટ છો ને, શિયાળો આવ્યો છે એટલો ટાઈમ થયો.
અલ્યા પણ વરસાદ કેવો આવતો હતો, વરસાદ તો આ સિઝન બધી હરખી થઈ ગઈ ચાલ, એટલે ઠંડી ના પડે ચાલતી ઘઉં જે રીતના પહેરવાના મારે.
એવું છે? ના થાય ના થાય.
જો ઠંડી ના પડે તો પછી ઘઉં નીકળી ના. લે સારું હેડો, હું જઉં છું, પેલો મોડું થાય છે મારા ખેતરમાં.
હા રોડો. મોલડી હારું પાણી વાળવાનું સર, લાઈટ નો ટાઈમ થઈ ગયો છે. ઓહો, 25 20 25 મિનિટ આગળ હેડી છે ને.
હેઠ તારું ભલું થાય તારું. એ ગોડી બેટી, ઉપર હું કર્યું છે ઉપર?
હા. હેગો તોડું છું.
ઓ લેબરા ઉપર તારા ભાઈ હેગો મેલી છે. ઉતર નેચો ઉતર.
આ વેલો ભાડે તો હેગો તોડવા આવ્યો તો. આ જો, આ જો, એનો સાયરો.
હું તંબુરા હેગાનો તો કોઈ વેળા આવતા હી. નેચો ઉતર. એના ડોહાએ કીધું છે મારું તો જોબ આલો ઈ હાથ સાફ કરવાનો મોકો છે. એ ઓમાય ઓમાય, તારામ તેમ નહીં ગયો.
સાહેબે લેબડાનું દાંતણ લેવા મોકલ્યું તું.
ઓ તારી સાહેબે મારા બેટા ઘેરથી બરસ બરસ કરીને આવતા નહીં ગુ.
કી ને ઘેર લઈ ગયો છે તો મળતા નહીં ને સિટીમાં, એટલે લેબડાનું દાંતણ લેવા આવ્યો તું.
એવી તો જેવી સીટી શક્તિઓ દાંતર નહીં મળતા લ્યા.
ગોધીનગર.
ઓ ગોધીનગર તો જગ્યા જગ્યા લેબરા છી. તું સારામાં જવાન છે તારે?
ના, હવે રજા. ઘડિયાળમાં ટાઈમ જો કેટલા વાગ્યા પેલા.
આ 9:15 તો છી.
શાળા છૂટી જઈ.
9:15 તા કાકો સાડા સોળા છે તંબુરામાં.
શાળા છૂટી જઈ.
ના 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 ના, સાળામાં જાહે.
નહીં જવું મારા. મારા કાકાને કહીને આવ્યો છું હું લેબડા દાંતણ લેવા.
હા
સાહેબ ને રજા લીધી.
સાહેબ ને કઈ ના આવશે વારી. તારો કાકો હાલ જ મળ્યો તો મને રસ્તામાં.
મેલો તો
એને હું કીધું છે, મારું બેટું ગોળિયું ગમે તે ભાડો શાળામાં જવાન છે તારે?
નહીં જવું મારા.
તારો કાકો મને મળ્યો તો શું કીધું તને ખબર છે?
શું કીધું?
શું કીધું એ?
કે ગોડીઓ મળે તો શાળામાં જવાનું કેજો, એટલું કીધું. બીજું કીધું
તોડી નાખવાનું કીધું છે, તોડી નાખવાનું.
ના કે મારા કાકો કેતો
તાર ઘરાન ચોકન બસ. હા
મારા ગળાને સોગન નાખો, મારે લગ્ન કરવાનું બાકી છે હજી.
શાળા મેટ, શાળા મેટ.
નહીં જવું મારા, નહીં જવું મારા શાળામાં.
હા એટલે
ના, હું શાળામાં નહીં જઈ.
તને તકલીફ હું છે એમ કે છે શાળામાં જવામાં?
સાહેબ લેસન જોવા તો મેં લેસન નહીં કર્યું, મારે છે.
હારા દોઢ લેસન તો કરવું જ પડે અને તમારા ફાયદા માટે જ છે પાછું.
બાબુ કાકા તેલો ફાટી ગયો છે, ચોપડા ફાટી જાય. મારા કાકો તેલો નહીં હાલતો તો ચોપડા નહીં લઈ હાલતો.
ઓ તારી થેલા
આ આમાંથી આખો ફોડું જતું રહ્યું, એટલું મોટું તો કોળું પડી ગયું છે.
થેલાની તો મૈયત થઈ ગઈ છે તારા. હા તો ઓય આ ટોકા બોકા તા માના ના કી ટોકા બોકા મારી આલો.
નહીં લઈ હાલતો. ના, આ કાકો મારા પછી મને હવે હમણાં નવો લઈ આલ્યો છે નક્કી.
ચમ?
આ હું પહેલા ભણતો હતો ને તાણે લઈ આલ્યો તો.
હા
આ દહમાં મારે હજી સુધી નવો તેલો નહીં આ લઈ આલ્યો.
ગોડી, સાચી હકીકત કહું તને, અમે મારી જિંદગીમાં થેલો નહીં ભર્યો.
હા.
તું મોને
અલ્યા તમે ના પાડો યાર, અમારી જમવાનું અલગ થઈ ગયું યાર, વીઆઈપી જમવાનું આવ્યું.
હે આ ઠેલી હોયથી પકડતા, ઓમ પાછળ મેલતા ને પાછળ હાથ મેલતા, એવી ઠેલીઓ લઈને અમે સારામાં જતા હતા.
હા,
તું કિસ્મત વાળો છે, થેલો જોયો છે?
ઓય તો તેલી લઈને જાઉં તો શાળા વાળા બધા દોત કાઢી છે ક્યાં કોઈ જો આવ્યો, કોઈ જો આવ્યો.
કાઢતા હી લ્યા. તું ગોઈજો છી?
ના,
હા તો બસ તને હેડ શાળામાં.
મારે નહીં જવું.
અરે હું હંગાતી આવું, હેડ.
ના, મારે નહીં જવું, હું નહીં જઈ,
તાર શાળામાં જ જવું પડે, નકર હું તને સર્વિસ કર્યા વગર નહીં રહું.
મારે નહીં જવું,
ના હેડ ઉભો થા.
મારે નહીં જવું યાર.
આબુ છે તારા કે ફટકારું?
ના ના, મારે નહીં જવું શાળામાં,
કોઈ હારી લેબડાની હારી હોટી મળી ગયો તો સર્વિસ કરી નાખો. ઉભો થા.
મારે નહીં જવું શાળામાં,
શાળામાં તો જવું જ પડે તારે. ઉભો થા, હેડ હેડ શાળા.
મારે નહીં જવું. હું શાળા.
લે કોઈથી છે ને સીધો સીધો શાળામાં જતો રહેજે. હું હમણાં આવું છું, મારે ચારો પાડી જજો, પાણી ચાલુ છે પાછળ. શું કીધું?
પણ કાકા તમારા ભાઈને કહી દેજો મને હવે સુધી તેલો લઈ આલ્યો.
થેલો સેટિંગ થઈ જશે, હેડ.
હા,
મારું બેટું હાલથી શાળામાં જોર આવું તંબુરો કરશી, મજૂરીઓ તો યોનાથી થતી નહીં.
એ નિહાળે જવું તો આવે તારી યાદ, આ ચોપડામાં લખેલું મને ફાવતું નથી. હે હે, પસા કાકો આવી છે. એક દસમન તો જો, હવે હેર્યો બીજો દસમન આવ્યો છે. લાવજો અંતે જોવા દે, નકર આવતો ને કાકા એનું તો કીધું ને તો મારતો.
અરે આ તારી આ ઘોડિયો આવતો તો એટલી વારમાં ચો નાઈ ગયો? હા, જમીન ખરીદી ના દઈ ને? અબે તેરે નામ કા કુત્તા પાલુ. ઓય, હું કરી છે લે તું?
સાહેબે સંતા કુકડી રમવા મોકલ્યો છે
તે તો નેહાળમાં કીધું. આ ઓય તો સંતાવા આવ્યો તો તું.
તો બધા છોકરા હંતાઈ ગયા હતા, વધ્યો છે હું એકલો.
ઓય તું બહાર આય પેલા. ઓય અધર આવજો, અધર આય. અને હંતા કુકડી રમો છો તમે?
સાહેબે હંતા કુકડી રમવાનું કીધું તું, બધા હંતાઈ જાવ, હું ખોળવા આવું છું.
અને તેને હેતરોમાં હંતાવાનું કીધું તો સાહેબે?
બધા હંતાઈ ગયા હતા, જગ્યા વધી નથી, તો પછી મેં કીધું મારો ખેતર ખાલી છે એટલે હંતાઈ જવું.
તો તાર નેહાળમાં નહીં જવાનું હવે?
શાળા છૂટી ગઈ.
તારું ભલું થાય તારું. આ ચિયો ટાઈમ છે શાળા છૂટી જવાનો?
સૂરજ આટલો હતો તારા શાળામાં ગયો તો મોથા ઉપર આવે એટલે શાળામાંથી ઘેર આવતો રહ્યો.
હા, અને ચિયો ભણે છે તું? ચિયો ભણે છે?
દસમું.
શાળામાં જા, શાળામાં જા, હજુ વાર છે.
શાળા છૂટી જઈ, શાળા ના જવાય હવે. ટાઈમ પતી ગયો, ટાઈમ પતી ગયો મારો.
અલ્યા હું વાર છે?
હવે નિહાળ બિહારમાં નહીં જવાનું, ટાઈમ પતી ગયો આપણો. આપણા બાપ દાદા નહીં ભણે ને આપણો ભણીને દાદા માલ લેવાના.
અલ્યા અમે તો નહીં ભણ્યા, પણ તમે તો ભણો. કોક તમારું ડોહાનું તો કોક નોમ રોહન કરો તમે.
આ જોઈ ગમમાં રોશન જ છે કે મારા કાકાનું નામ રોશન નહીં?
અલ્યા સોનું મનું ભણવા જા, ભણવા જા, નકર તારો ડોહો મહી નાખશે તને.
આગેવાન તરીકે ગણાય છે. ભણવા ભણવા આપણે ના જવાય.
ઉભો રહો, તાર કાકાને ફોન કરવા દે મને.
બાપ દાદા વળી ચોપડા ફાડી ફાડીને મરી ગયા ને આયરો વળી ભણવા મોકલવાની વાત કરે છે.
અલ્યા રોમોજી,
હા,
આ તમારો છોકરો તો છે?
મારો છોકરો શાળામાં ગયો છે.
અલ્યા ભલા મોડા સાલા ની ગયા હેતરોમ રાવળા છે.
અરે તું આ યાર.
તારા હું છે? આ રહ્યો માર પાછળ.
અરે મારા ઘેરથી બી શાળા મોકલે છે સવારમાં તૈયાર થઈને.
લે લે બોલજે તું, અભળે છે.
હલો
હા,
કાકા, મને સાહેબે દાંતણ લેવા મોકલ્યો તો. સંતા કુકડી રમતો રમતો આવ્યો તો હોય.
એટલે સાહેબ સવારમાં દાંતણ કરીને નહીં આવતો ઘેરથી તો તું દાંતણ લઈને ખેતરમાં રખડો છે લ્યા.
અલે અહીંયોના ગોધીનગરમાં દાંતણ મળતા નહીં, એટલે મને કી ગોડા તું બેટા લેતા દાંતણ.
તારા સાહેબ ને હાલ ફોન કરું તું. હા ખા મારા બેટા, તું રખડવા બેઠો છે ને.
ના ના, સાહેબ ને ફોન ના કરતા, સાહેબ મીટિંગમાં બેસી.
અરે સાહેબ ને હું હાલ જ ફોન કરું, તું હા ખાઈ જા.
તારે તો ફોન કરવાનો આવતું તું મારા કાકાને.
ખબર પડતી. એ રોમાજી, આ શાળા ની તો મેલતો આવું.
એ પસાજી, તમે એને ગળી ગળીની સ્કૂલમાં મેકવા તારો હું આવું છું.
હા એ હારું હો. લે હેડ હેડ શાળા હેડ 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 શાળા હેડ.
નહીં જવું મારે શાળા બાળામાં, હું નહીં જવાનો. તમારા છોકરાનું કરો કે મારું વિચાર્યા વગર?
લે હેડ છોકરા વાળી શાળા જા હેડ.
મારે નહીં જવું શાળામાં, મારે નહીં જવું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. લે હેડ
હું નહીં જઉં શાળામાં હોય, મારે નહીં જવું. ઘેરથી કંટાળીને આવ્યો છું, મારે નહીં જવું, મારે નહીં જવું.
ખબર નહીં પડતી. હેડ શાળા હેડ, ખબર નહીં પડતી.
હું આમ જતો રહ્યો, મારે શાળામાં નહીં જવું,
તો રવડા છે. હેડ
મારે નહીં જવું
આ પકડ તારું દફતર, લગા ફેંકું છું હમણાં. હેડ
શાળા, મારે નહીં જવું.
ઓ રોમાજી,
અરે હો નટુજી,
તમે ડોકું બોકું લીધું તમે?
અરે હા, પેલા પસાજીનો ફોન આવ્યો છે મારા પર. તો મારો છોકરો નહીં, મારો બેટો હવાર વહેલા પડાને સ્કૂલમાં હું મોકલું છું અને તો ખેતરમાં જઈને હંતાઈ રહે છે.
હા,
એટલે પસાજીને મારા પર ફોન આવ્યો છે તો તમારો છોકરો ખેતરમાં હંતાઈ રહ્યો છે એટલે મારે જવું પડે છે.
ભણવા નહીં જતો
આજ તો ધોઈ નાખું
એ અમે રવડેલ છે અને કશું કશું દાલદાન મારવા નહીં તમારો છોકરો ભણીને.
ડેલી. અલે આ નટુજી ડેલી હવાર પડે છે ને, બસ મારો બેટો થેલો લઈ, હું કહું છું ને કે લે આ નાવા આપણા સ્કૂલ નહીં જવાનું તારે, તો કે હું જઉં છું કાકા. ડેલી આવે છે, હર હર મારો બેટો ડેલી ચોક જઈને છુપી જાય છે યાર. સાહેબનો મારા પાસે ફોન આવ્યો કે તમારો છોકરો શાળામાં આવતો નહીં.
રોમાજી, બકાવે છે તમારો છોકરો. હું એ ઘણી વાર એને ભાળ્યો છે કે ખેતરોમાં રમતો હોય છે, આડો અવળો તો રવડ, પણ નિહાળ તો નહીં જ જતો. પણ મારે તમને કહેવાય નહીં, હું કહું તો તમે મારો એને, એટલે મેં ના કીધું.
આજ તો તમે જુઓ નટુજી. અરે તમે મોટા નહીં યાર, તમને કહીએ એકદા તમારો છોકરો ના થાય.
મોટા છોકરો થાય પણ હું તમારે મારશે એટલે છોકરાને, એટલે હું નતો કહેતો.
અરે પણ શિક્ષા તો આલવી પડે કે શાળામાં ના જાય, શિક્ષા આલવી પડે ને.
અને પણ જેટલો ચીટર છે બકાવી નાખે છે આપણને, આડું અવળું કોઈ કહી દે.
આજ તો તમે જો, આજ તો ધોઈ નાખું ને. આજ તો હું જઉં છું, પેલો પસાજીનો ફોન આવ્યો છે, એટલે તમારે આપવું છે ને, એટલે મારા અંગાત હેડજો તમે.
ના, મારે આમ કોમ છે મારે ખેતરમાં, એટલે હું જાઉં એ બાજુ ભાડો હોય તો મેકલો જ તમને બાજુ
હા તો તમે ભાળો ને તો એને જઈ અને સ્કૂલમાં જઈને મૂકી આવજો. હું જઈને પસાજીને હું કર્યું શાળામાં જ્યાં ને અને થાપાડતો તમે તો બરોબર જો ના જાય તો.
થાપાડું ને પછી કહેવા ના આવતા હવે થાપાડો હું
હા તમે ગહડી ગહડીની સ્કૂલમાં લેજો. ના કહું હું તમારે જરાય જો કહેવાનું, તમે તો ગહડી ગહડીની સ્કૂલમાં જઈને મૂકી આવજો.
ગાડી ગાડી નહીં, મોર બરોબર ન મારે.
હા તો તમે તો મારજો વધો નહીં, બરોબર?
હારું હેડો, હું આમ જઉં તાણે.
એ હા.
હાય હાય, નિહાળે જતું જરૂર આવે છે તને. અલ્યા ઉભો રે, લે ઉભો રે, ઉભો રે, અલે ઉભો રે, ઉભો રે, ઉભો રે. નટુજી પકડો, નટુજી પકડજો. અલ્યા ભલા મોણા, તમને પકડવાનું કીધું તું, પકડો જલ્દી.
એ ઉભા રહેજો, ઉભા રહેજો, હું આવું આવું આવું.
એ રોંભા પકડજો, પકડજો, તમારો છોકરો જાય. એ રોંભા, એ રોંભા જલ્દી પકડો, પકડજો.
એ ઉભો લ્યા, ઉભો લ્યા, ઉભો લ્યા, જો લ્યા.
અલ્યા હું ભલા મોણા પકડો, ઉભો રે લ્યા,
અરે મારા છોકરાએ તો આખો ગામમાં વરઘોડું કાઢ્યું છે. નવાઈ નવાઈ સ્કૂલમાં જાય છે. હું ઉભો લ્યા,
પકડો લે, એ બાબુજી પકડજો, પકડજો બાબુજી, પકડજો. એ બાબુજી પકડજો, પકડજો, પકડજો બાબુજી પકડજો. હા પકડ્યો, પકડ્યો, પકડ્યો.
એ પકડ્યો પકડ્યો પકડ્યો.
ઉભો લ્યા.
ખબર નહીં પડતી? હે? ના ના કરે તને ખબર નહીં પડતી?
હા, ઠેલો કાઢો, ઠેલો કાઢો.
લઈ લો, લઈ લો.
ઓ
આ મારે નહીં જવું શાળામાં.
એ ભરે, તમે ઉભા રહો, મૂકો પેલા.
મારે નહીં જવું
એ
નેચે મેલો, નેચે મેલો, નેચે મેલો.
શાળામાં.
હા ખો, હા ખો. નકે નેચે રાખો, નેચે રાખો. એ ઉભો થા, ઉભો રે, લે, હાલ મૂકો તમે, હાલ મૂકો, ઉભા કરવાનો.
લેડો.
ઉભો થાય.
ઉભો રહે.
તું દિલ્હી મને તને શું મોકલું છે લે હું?
ભણવા.
અને તું આ બધું હું નાટક કરે કરીને આવે છે?
પેલા કાઢ લે, પેલો કાઢ.
હે,
મારે નહીં ભણવા જવું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. પકડો લ્યા, પકડો, ઓને ટંકા ડોલી કરો. હેડો હેડો, ચલો મૂકો, પકડો
લઈ લો, શાળામાં લઈ લઈને.
અલે ઉભા રહો.
મારે નહીં જવું, મારે શાળા નહીં જવું.
પકડો, હેડો.
ઉભા રે, ઉભા રે,
રોજ નાટક કરી કરીને આવે.
ઉભા ઉભા કરો. નેચે મેલો, નેચે મેલો,
હરખું રે ઓમરે.
એ
નેચે મેલો, નેચે મેલો,
મેલ, પકડ પકડ પકડ.
નેચે મેલો રે, એને નેચે મૂકો.
ના ના, ઉભા રે.
મારે નહીં.
નેચે મેલો,
અરે ભણવા નહીં આવતો. એ જે આવી ગયો તું લે. લે મેલો.
મેલો.
મેલે.
પકડો પકડો.
હા, હું ચાલે શાળામાં
ખબર નહીં પડતી?
મારે નહીં જવું.
જઉં, શાળામાં લઈ જઉં? હે,
હે તૈરા તે આખા ગામમાં અમારું વરગોરું કાઢ્યું, વરગોરું કાઢ્યું છે.
બધા ખબર નહીં પડતી? હે હે, દોડ દોડ, થકોઈ નાખ્યો છે ને.
હે
નિહાળ દે તો લે, નિહાળ દે તો.
પકડ્યા. એ એ એ અરે એ એ એ પકડ.
અલ્યા
મારો ગોડો ગોડો.
હેટ
લે, પકડો, ઊંચું કરો.
હેટ હેટ, શાળા શાળામાં હેટ.
મારે નહીં જવું, શાળામાં નહીં જવું.
જોર આવે છે શાળામાં, જોર આવે છે, જોર આવે છે.
શાળા તો જોર આવે છે.
મારે નહીં જવું શાળા, મારે નહીં જવું.